મારે વાય વાય ફરવાનું ને મોબાઈલ લઈને.
તમારું ખાલી જોવા જવાનું હોય.
કોણ અમારે ઠેકવા આવ્યા છે હવે.
ચાલુ કરો ને.
ગરમ ગરમ કરો શરીર બની.
શરીર બરી ગરમ જ છે આપણે.
યુટ્યુબમાં ચડાવવાનો વિડીયો યુવા ગાયલું બોલતો ને ઊભો રહી ગયો.
આ વિડીયો આમ ઊભા થઈને ઉતારવો પડે તમારે, આમ આગળ આગળ જવું પડે તો વિડીયો સારો આવે. આવો આવે વિડીયો બેઠો બેઠો.
હા, એમ નહીં કરતા તમે જાજા આવ્યા જણા આવ્યા જોવા.
ઉભો રાખ. કોણ?
કાંઈ 150 જણા નતા જોવા. આ કેટલા બધા હતા.
હા, તે મોડા પડ્યા હતા, એમે બધું પૂરું કરી નાખ્યું છે.
આ તો અમે 5:30 ના બેઠા હતા. મેં કીધું હમણાં નીકળે તો આવી.
ચાલો.
અરે હવારે નથી થતું એવું.
અને બગડવા આવ્યો.
કોને કોને બગાડો?
એટલે સાચું પણ એક દી હાંકડો વાગ્યો ને ઉઘાડા પગે દોડતો હતો ને. એના પગડા જ છે હવે.
વાત જવા દે.
વાયા જઈને વાયાથી ઉતારો. આવું મેં એક વખત કર્યું. વિડીયો એમને ઉતારવાનો કે તો ઓલા કે
હાલો, ન કરવું જાઉં હું.
કોચ ને પેલા હોય હો, કોચ પેલા આવે,
જાને.
આમ ઉતારવાનો યાર.
કોચ પેલા આવે.
મારે ના ઉતારવાનો, આમને ઉતારવાનો.
આપા તું ઠેક ને બાપા બંધ છે. ઈ વનાભાઈ મિસ્ત્રી પાસે જવાનું છે.
એવું નહીં કરવાનું હો.
હાલે હનુમાન ઠેકડો.
ચાલુ કર્યું પાછું,
એટલે તને આનકોરથી ઠેકવાનું કીધું તો ઊભું ચા ચાલુ કર્યું તે?
ચાલુ કર્યું.
હે, આનકોરથી ઠેકવાનું કીધું તો ઊભું ચમ ચાલુ કર્યું તે? હાલે લે, આમ આદમી માં તો અત્યાર સુધી.
આ જુદા હતા, ઘણા ઊંચા હતા હો.
હે હજી હો, હવે આ ઊંચું કરો હવે કે નકર આમાં ન ઠેકવાનો.
ઊંચું કરી નાખો, આમાં થઈ જાય.
લે, બે ઠેકડા મારીને કે ઊંચું કરો.
બાકી હાથ બીજે.
એ તું સીધું ન થઈ ગયું.
ભાઈનું આવતું નહીં મત લેવા
તું તું કાતર માર પેલું, તને નથી હનુમાન ઠેકડો આવતો.
ક્યાં તો નહીં મને.
કટુ કટ કૂદતો હતો કે ઉપર હતો?
ઉપર હતો. આ કોણ આવ્યો?
આવી જશે ને, આવી જશે.
ફૌજી આવી જાય ને. આવો હપો આવ્યો.
હરી કપૂર આવી ગયા, હરી કપૂર.
ના ના, આનું એક લઈ લઉં, એક ઠેકડો લઈ લઉં એનો.
થોડો અગાઉથી તો જોઈ લો અહીં.
ધંભા તમે વસ્તુ ન લાયા,
તળાવની પાળે જ મંગાયા.
વિદેશના લાગે હો પૂરા પૂરા.
એનું શું કરું? એ કિરીટ ગાંડી હાલ આવી જો.
બહુ ઓછા મારવાનું મારે કારણ
હા ને ખંજોળ આવે હે. દે એક દે દે તમ તારે.
આ હું મુસલમાન હો તમે તો તમારા તહેવાર નો આવે. હે મુસલમાન એ તો બે કમ દેવા લીધા. મારી ભાભી બે મિનિટ વાર ગામ આવી ગયા ને એટલે હાલો એમને પકાઈ લઈ.
ચાર ત્રણ જ ચાલુ કરવાનું.
સવારમાં ઘરે આવ્યો તો ખબર પડે.
એટલું રાખું.
આમ બગડવા ગયું ને રામ વાળ પડી ગયા ભોગ સારું કઈ કર્યું છે. અમે કઈ કર્યું આમ આમ બોલો, આમ પેલા બોલો આમ બગડવા ગયું ડાયરેક્ટ ઈ પડી ગયું.
ઓમ કરીને આમ ઓલું કરી નાખ.
હા ભાઈ બોલ.
અરે
કઈ કઈ ના શું હવે
ચાર રાખી રાખવાનું આમ તો હેઠું રખાય.
હો ઝાટકે ને મોય કે
હા, એક ચાર ત્રણ એક ચાર ત્રણ.
ચાર જ છે. હવા ચાર કરો.
આ તો સારું
હવા ચાર.
તમારા ઓલા
હવે આ એની નીચે હતું હવે. લાવો પટેલ.
કોઈ બધા બોલ્યા રાખે, આપણે આપણી રીતે કરવાનું.
ચાર નો હોય બોલો. હાલે આપણે કિરીટ આપણે ટેકો ભલે બોલાવે.
અજય તું ચમ નથી ઠેકતો?
હવા ચાર હે?
હા તું
લાય પટેલ.
હવે રે તું.
ચાર ઉપર જ બોલો, શરત લાગી હાલો.
ઓય, બોલ્યા રાખે બોલો વાળા, આપણે આપણી રીતે કરવાનું.
હાલો એ. હાલે હાલે. હવે પૂરું થઈ ગયું હવે.